માંગરોળ ગામમાં મિયાવાકી પદ્ધતિથી બે હેક્ટરમાં વન કવચનું નિર્માણ કરવામાં આવ્યું છે.
તુલસી અહીંયા છે, હરડે છે, બહેડા છે, એ પણ આયુર્વેદિક દ્રષ્ટિએ ખૂબ જ કલાક ઓક્સિજન આપતા પ્લાન્ટ છે.
મતલબ ચોવીસ કલાક.
તે સિવાય આ સિંદૂર છે.
કરી છે. તો તમે જોઈ શકો છો, આ ઉમરાનું ઝાડ આપણા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ રોપ્યું હતું. આજે દસ મહિનાની સમયગાળાની અંદર એક વિશાળ વટવૃક્ષ ટાઈપનું નિર્માણ થઈ રહ્યું છે. હજી એક ચોમા ચૌધરી, તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે થરાદ તાલુકાના માંગરોળ ગામની અંદર જે વન વિભાગ દ્વારા ફોરેસ્ટ માટેનું જે વન બનાવવા વન કવચ યોજના હેઠળ વન બનાવવામાં આવ્યું છે તેની મુલાકાતે ગયા છીએ. થરાદ તાલુકાનું એક નવું ટુરિઝમ ડેવલપ થઈ રહ્યું છે વનની અંદર. બાજુમાં આઈ શ્રી શેણલ માતાનું મંદિર છે, તેનાથી સો મીટરના અંદરે શેણલ વન વન વિભાગ દ્વારા નિર્માણ કરવામાં આવેલું છે. આજથી દસ મહિના પહેલાં વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, સાંસદ શ્રી પરબતભાઈ સાહેબે તેનો વૃક્ષારોપણનું કાર્ય ચાલુ કર્યું હતું. આ જે વન છે તે જાપાની ટેકનોલોજી મિયાવાકી પદ્ધતિથી બનાવવામાં આવેલું છે. તેની માહિતી હું તમને આગળ આપું. તેની પહેલાં આની અંદર કેટલા વૃક્ષો રોપવામાં આવ્યા છે? ટોટલ ચાળીસ ત્રેપન પ્રકારના વૃક્ષો છે, જેની અંદર છોડ પણ છે. તો જે ચાળીસ પ્રકારના વૃક્ષો છે તેની અંદરથી પોત્રીસ પ્રકારના વૃક્ષો એવા છે કે જેનું કંઈકનું કંઈક મહત્ત્વ રહેલું હોય છે, અને કેટલીક તો દુર્લભ વૃક્ષો છે કે જે ડુંગરાળ વિસ્તારની અંદર જોવા મળે છે, જે ભાગ્યે જ ત્યાં પણ જોવા મળતા હોય છે, તેવા વૃક્ષોનું પણ વાવેતર કરેલું છે. તો આવો મારી સાથે, હું તમને વૃક્ષો બતાવું. તેની પહેલાં ભગવાન શિવનું એક મંદિર બનાવેલું છે, ત્યાં આપણે દર્શન કરશું. જે શેણલ વનની અંદર ભગવાન શિવનું સારું એક મંદિર બનાવવામાં આવેલું છે, તે પણ હું તમને બતાવું. તો આપણે આગળ જોઈશું વૃક્ષો છે જે કયા પ્રકારની ટેકનોલોજીથી બનાવેલા છે. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવશો, જેથી કરીને અમારા આવનાર વિડીયોનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે છે. અને બીજું ખાસ વાત કે એક ક્લાસ ટુ અધિકારી થરાદ વિસ્તરણ રેન્જ ફોરેસ્ટ ઓફિસર સેજલબેન ચૌધરી, કે જેમણે એક ખૂબ જ સારું કાર્ય કર્યું છે. થરાદ તાલુકાની અંદર જ્યારે વનનો પ્રોજેક્ટ આવ્યો એ સમયે સૌથી મોટો પ્રશ્ન હતો કે કઈ જગ્યાએ આનું નિર્માણ કરવું.
ગામના લોકોએ તેમને રજૂઆત કરી તો બેન કે જોવા આવ્યા તો એમણે એવું કીધું કે આ જગ્યાએ તો બાવળ હતા અને એકદમ વેરાન જગ્યા પડી હતી. ગામ લોકો પણ એવું કહેતા હતા કે આ જગ્યાએ વૃક્ષો થઈ ના શકે, કેમ કે એકદમ બંજર જગ્યા હતી. તો એવા સમયે એક અધિકારીએ જે કહ્યું તે કરીને બતાવ્યું છે. તેમની મહેનત કરી, ગામના જે લોકો માથે સંભાળ રાખતા હતા, જેમને પાણી તેમજ બીજી રીતે પણ ઘણા લોકોએ મદદ કરી, એમનો પણ આભાર. જે મિત્રો અંદર મહેનત કરે છે, ભાઈ શ્રી માજીરાણા બલાભાઈ, એમણે આ વન કવચની અંદર બહુ મહેનત કરી છે, તો એમનો પણ આભાર.
ભલે.
જે વન કવચ બનાવવામાં આવ્યું તેનાથી આ જગ્યા પહેલાં કેવા પ્રકારની હતી?
પેલા નરા બાવળિયા વાય હતા ખાસ કરીને ખૂબ.
હા હા
પછી ડાયરેક્ટ સીધા એના ઝાડખા વાવી નાખ્યા બધા આખા ટોટલાઈ
હા. અને હવે જ્યારે આનું નિર્માણ થતું હતું અને વૃક્ષારોપણનું કામગીરી ચાલુ હતી ત્યારે બધા લોકો શું કહેતા હતા?
કે આ નહીં થાય કોઈ, પણ અમે કીધું અમે કરશે, અમે બતાવશે, કરીને બતાવશે.
હા, તો આભાર એમનો પણ મહેનત કરી એના બદલ. તો હવે હું તમને વાત કરું તો જે મિયાવાકી પદ્ધતિ, આ જાપાનની પદ્ધતિ છે. માનનીય વડાપ્રધાન સાહેબે પણ આનો ઉલ્લેખ મન કી બાતમાં કર્યો છે કે આ પદ્ધતિથી તમે વૃક્ષો વાવો. આનું એક ખાસ છે કે મિયાવાકી પદ્ધતિ છે જે એક વૃક્ષ જે નોર્મલ વિકાસ કરે તેનાથી દસ ગણો ઝડપી વિકાસ કરે છે. આ જે વૃક્ષો છે તે વનની પ્રોજેક્ટની દસ મહિના પહેલાં શરૂઆત થઈ હતી અને તેનું કામ બે ત્રણ મહિના ચાલ્યું, એટલે અમુક અમુક વૃક્ષો તો હજી આની અંદર છ થી સાત મહિનાના જ છે. અને ચોમાસાની અંદર તેની શરૂઆત કરી હતી. અમુક વૃક્ષો જે પાછળથી વાવેતર થયું તેની અંદર ચોમાસું પણ નથી આવ્યું, તો હજી એક ચોમાસું આવે છે એટલે આઠ છ થી આઠથી દસ મહિનાની અંદર જે વૃક્ષો છે તે કેટલો બધો વિકાસ કર્યો છે તમે જોઈ શકો. આ ખાસ પદ્ધતિની એક ખાસિયત છે કે તેના નિયમો છે. વૃક્ષોની અંદર પાંચ પ્રકાર બનાવવામાં આવ્યા છે. એક અતિ વિશાળ વૃક્ષો, મોટા વૃક્ષો, મધ્યમ વૃક્ષો, નાના વૃક્ષો અને છોડ પ્રકારના વૃક્ષો કે જે તુલસીને એવા છે. તો એની અંદર દર એક મીટરે એક વૃક્ષ આવે છે. તમે જોઈ શકો છો એક વૃક્ષથી એક વૃક્ષનો જે જગ્યા હશે તે એક મીટર જ હશે. અને તેની અંદર ટોટલ પાંચ એકર જગ્યાની અંદર, બે હેક્ટર જગ્યાની અંદર વીસથી પચીસ હજાર વૃક્ષોનું વાવેતર કર્યું છે. જે ઉપર કામ કરતા મિત્રોનો પણ આભાર કે એક પણ વૃક્ષ એમણે જવા દીધું નથી. કોઈ વૃક્ષ ગયું હશે તો એમણે પણ એમણે પાછું રોપી દીધું હશે તો તે પણ વૃક્ષો થઈ ગયા છે. સારી એવી કુદરતી બાઉન્ડ્રી પણ બનાવી છે વાંસ રોપીને. તો આ વૃક્ષની જે છે તે એક મોટું વૃક્ષ આવશે, તેનાથી ત્રણ ફૂટના અંતરે બીજું એક વૃક્ષ આવશે, તેના જે મધ્યમ આવશે તે એની એક પદ્ધતિથી આ વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે. અને થરાદ તાલુકાનું એક ટુરિઝમ સેન્ટર બન્યું છે. તમે પણ મુલાકાત લેજો. જો મુલાકાત લીધી હોય તો અવશ્ય કોમેન્ટમાં જણાવજો તમારો અભિપ્રાય. અને ખાસ મંદિર છે તેની બાજુમાં જ આવેલું છે. પર્યાવરણ વૃક્ષોનું જતન કરશો તો જ વૃક્ષ તમને તમારું જતન કરશે પ્રકૃતિ. તો ખાસ આ જગ્યાની મુલાકાત લો તેની પહેલાં અમારા જે લોકો કામ કરે છે તેમને સહકાર આપજો. કોઈ પણ જાતનું પ્લાસ્ટિક અંદર ના લાવતા, કોઈ પણ પ્રકારની ગંદકી અંદર ના કરતા. એક સારી એવી મુલાકાત કરજો. જે અમારા અધિકારીઓ છે એમનું પણ મનોબળ વધાવજો. તમે કોમેન્ટની અંદર જય માં શેણલ અવશ્ય લખશો અને જે અમારા અધિકારીઓ છે તેમના વિશે પણ બે શબ્દ લખશો. તો બેનને આપણે આગળ ઇન્ટરવ્યૂ લઈશું, જે આપણને સારી સારી પાંચ સાત વૃક્ષોનું પરિચય કરાવશે.
મારું નામ સેજલબેન ચૌધરી છે. હું અહીંયા વિસ્તરણ રેન્જ થરાદ ખાતે બનાસકાંઠા ડિવિઝનમાં ફરજ બજાવું છું. અહીંયા આપણે આવ્યા છીએ માંગરોળ ગામમાં. માંગરોળ ગામમાં મિયાવાકી પદ્ધતિથી બે હેક્ટરમાં વન કવચનું નિર્માણ કરવામાં આવ્યું છે, જેમાં વીસ હજાર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ પ્રકારના વૃક્ષો છે. મિયાવાકી પદ્ધતિ ઓગણીસો સિત્તેરમાં જાપાનમાં એનું મતલબ નિર્માણ થયું, જેમાં અકીરા મિયાવાકી નામના વ્યક્તિએ આ જાપાનમાં શોધ કરી. દરેક જંગલ મતલબ ઊભું કરવા માટે બસોથી ત્રણસો વર્ષ લાગતા હોય, જે આ પ્રકારનું મિયાવાકી પદ્ધતિથી જંગલ જો બનાવવામાં આવે તો દસથી વીસ વર્ષની અંદર સારું એવું જંગલનું નિર્માણ થઈ શકે. એમાં અલગ અલગ જે અમે માંગરોળ ખાતે ચાલીસથી વધારે જાતો નું વાવેતર કરવામાં આવ્યું છે. અત્યારે આ તમામ વૃક્ષો દસ મહિના પહેલાં એનું વાવેતર કરવામાં આવ્યું હતું. મિયાવાકી પદ્ધતિમાં ત્રણ સ્તરીય મતલબ વૃક્ષોનું વાવેતર કરવામાં આવે છે, ઉચ્ચ સ્તરીય, મધ્ય સ્તરીય અને નિમ્ન સ્તરીય, જેના અલગ અલગ મતલબ એની જે ખાડામાં દર એક એક મીટરે વૃક્ષો હોય છે, કે જેમાં એક હેક્ટરે દસ હજાર વૃક્ષોનું વાવેતર કરવામાં આવેલું છે. અને આ તમામ વૃક્ષો મતલબ આવનારા સમયમાં સારું એવું એક જંગલનું નિર્માણ થશે, જેમાં અનેકો પ્રકારના પક્ષીઓનો વસવાટ થશે, જે ખૂબ જ ઉપયોગી છે. અને થરાદ તાલુકાનું આ પ્રથમ વનકવચ છે.
એમાં ઇમારતી લાકડા માટે અમુક ઉપયોગી છે, અમુક ઔષધીય મહત્વ છે, જેવું કે અરડુસી. જ્યારે ઉધરસ થઈ હોય ત્યારે એનું પાંદડું થોડું ચાવવામાં આવે તો પણ ઉધરસ મટી જતી હોય, એટલે ખૂબ આયુર્વેદિક મહત્વ છે. એ સિવાય મતલબ તુલસી અહીંયા છે, હરડે છે, બહેડા છે, એ પણ આયુર્વેદિક દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી છે. આ તમે જુઓ, ખૂબ જ પ્રમાણનું બધા ઓક્સિજન પાર્ક કહેતા હોય છે કે જ્યાં પીપરના વન હોય ને તે ઓક્સિજન પાર્ક કહેવાય. તો આ મતલબ ચોવીસ કલાક ઓક્સિજન આપતા પ્લાન્ટ છે. તે સિવાય આ સિંદૂર છે. સિંદૂર મતલબ એનો વૃક્ષોનું બહુ ઓછા પ્રમાણમાં જોવા મળતા હોય છે અને ખૂબ ઉપયોગી છે અને ખૂબ કિંમતી છે. તે સિવાય મતલબ નગોડ, નગોડની એ પણ ઔષધીય મહત્વ છે. હિન્દુ ધર્મમાં તુલસીનો રોપો દરેક ઘરે જોવા મળે છે અને એનું ઔષધીય ખૂબ જ મહત્વ છે. શરદી, તાવ, ઉધરસમાં ખૂબ જ ઉપયોગી છે અને એને લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે આપણા ધર્મની અંદર. હિન્દુ શાસ્ત્રોમાં વડનું ખૂબ જ મહત્વ છે, એટલે જ વટ સાવિત્રીનું વ્રત કરવામાં આવે છે. એની એક કથા જોડાયેલી છે, રાજા સત્યવાન અને દેવી સાવિત્રી. સત્યવાનનું જ્યારે મૃત્યુ થાય છે ત્યારે દેવી સાવિત્રી જંગલમાં જઈ વડના ઝાડ નીચે બેસી તપસ્યા કરે છે. તેના પરિણામ રૂપે યમ રાજા પાછા સત્યવાનને જીવિત કરે છે. એટલે આયુષ્ય, પતિના આયુષ્યના વધારા માટે વટ સાવિત્રીનું વ્રત કરવામાં આવે છે. અને એવું કહેવાય છે કે એટલો ભરપૂર ઓક્સિજન હોય છે કે એના નજીક, વડના નજીક બેસવાથી આયુષ્ય વધે. એક વૈજ્ઞાનિક શોધ છે એમાં.
આપણો ગુંદો છે, એક વર્ષની અંદર આવડો મોટી હાઈટ પકડી છે. આગળ સેતુરી છે, તેની બાજુમાં માંગરોળ એટલે મા શેણલનું ધામ, કે જ્યાં સાતસો વર્ષ પહેલાં માતાજી જ્યારે હિમાલય ગયા હતા ત્યારે જે દાંતણ કરી અને જાંબુડો રોપ્યો હતો તે જાંબુનું ઝાડ છે. તેની જગ્યાએ આ વનની જ્યારે શરૂઆત કરવામાં આવી ત્યારે પ્રથમ ઝાડ આ વનની અંદર જાંબુનું રોપવામાં આવ્યું હતું. મા શેણલના ધામની અંદર જ્યારે આ અધિકારીઓ કામ કરતા હતા ત્યારે એમણે એવું સજેશન કર્યું કે પ્રથમ ઝાડ તો જાંબુનું જ વાવશું. અને અમારા વિડીયોમાં જોડાયેલા રહેજો. પીંપળો હિન્દુ શાસ્ત્રની અંદર એક મહત્ત્વ ધરાવતો વૃક્ષ છે. આપણા શાસ્ત્રની અંદર ત્રણ વૃક્ષોને પૂજનીય કયા છે, તુલસી, પીંપળો અને વડ, કે જે ચોવીસ કલાક ઓક્સિજન છોડે છે અને કાર્બન ડાયોક્સાઇડ વધારે શોષણ કરે છે. આ બાજુમાં જ છે વડનું ઝાડ, જે હજી નાનું છે પણ બીજા પણ મોટા ઝાડો છે તેની અંદર. આ તમે જોઈ શકો છો, વડ છે, પીંપળો છે, સિંતુરી છે, સેતુરી છે અને અમુક તો વૃક્ષો એવા છે કે મેં જોયેલા પણ નથી અને નામ પણ નહીં. આ છે સરગવો, સૌથી વધારે ન્યુટ્રિશન ધરાવતો તત્વ, કે જેની અંદર તેના પાન, ડાળીઓ, તેની છાલ દરેકની અંદર મહત્ત્વના ન્યુટ્રિશન રહેલા છે. આપણા શાસ્ત્રોની પૂજનીય તુલસી છે, સીતાફળ છે, જે અરડુસી અરડુસી છે, જે બોરસલી છે, આમળા છે. આટલા વૃક્ષો તમને ક્યાંય જોવા નહીં મળે. આ છે આપણે અર્જુન, આપણી ભાષામાં તેને કહીએ છીએ સાદુળ. આ એ ત્યાં આ ગોંદી છે, જે આ પણ એક મહત્વનું વૃક્ષ છે જે મને નામ નથી આવડતું. તો તમે જોઈ શકો છો આટલા વૃક્ષોનું વાવેતર કરેલું છે. બીજા પણ મોટા વૃક્ષ છે એ તો પણ હું તમને જણાવું. ચોવીસ કલાક ઓક્સિજન છોડતા ઓક્સિજનનું ઘર વડ અને પીપળો, તુલસી પણ છે. તો તમે વિશાળ વન છે પાંચ એકરની અંદર, એક વખત અવશ્ય મુલાકાત લેજો. આગળ મંદિર છે, અંદર પ્રવેશ કરતા જ શિવ ભગવાનનું મંદિર છે. આગળ પણ એક મંદિર છે. નાના ભૂલકાઓને રમવા માટેના હિંચકા પણ મૂકેલા છે, બેસવા માટેના બાંકડા પણ મૂકેલા છે. જે આપણો ગુંદો, અથાણામાં જે ગુંદાનો ઉપયોગ કરીએ છીએ તે ગુંદાનો પણ વૃક્ષ છે. રસ્તાની બાજુમાં જ વડ પીપળાના ઝાડ છે, આપણી બોરડી. આ જે વૃક્ષ છે ઉમરો છે. આગળ હું તમને બતાવીશ એક ઉમરો આપણા માનનીય વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી જેનું વાવેતર કર્યું હતું તે વૃક્ષ છે. તેમના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ આપણા રેન્જ ફોરેસ્ટ ઓફિસર સેજલબેન એક સફળતા પ્રાપ્ત કરી છે. તો તમે જોઈ શકો છો આ ઉમરાનું ઝાડ આપણા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ રોપ્યું હતું. આજે દસ મહિનાની સમયગાળાની અંદર એક વિશાળ વટવૃક્ષ ટાઈપનું નિર્માણ થઈ રહ્યું છે. હજી એક ચોમાસું આવશે ત્યારે વિશાળ આકાર લે છે. જે કરણ છે તેની બાજુમાં પણ ઔષધિ ઝાડો છે, જાંબુડો છે. તો તમે જોઈ શકો છો કે એક એવા પ્રકારનું મેનેજમેન્ટ કરવામાં આવ્યું છે કે જે દરેક વૃક્ષોની માવજત કરવામાં આવી છે. અને તમે આ દેખો જે આની પદ્ધતિ છે એની અંદર બહુ જ ગીચ વૃક્ષો વાવવામાં આવ્યા છે, તો જેનાથી આ વૃક્ષોનો વિકાસ થયો છે આટલો ઝડપી. એટલે ઘણા લોકો કહેતા હોય છે આટલા કાઠા વૃક્ષો છે ને વધારે જગ્યા જગ્યા આવી શકતી, એવું નથી, આ એક પદ્ધતિ છે. તો દરેક વૃક્ષો વિશાળ હાઇટ લઈ રહ્યા છે. આગામી થોડા સમયમાં આ તમામ વૃક્ષો એક વટવૃક્ષ બની જશે અને માંગરોળ ગામની અંદર ટુરિઝમ સેન્ટર માટેનું હબ બનશે. કે જે વૃક્ષ છે, વૃક્ષોનું તાપમાન સામાન્ય તાપમાનથી જ્યારે એક દિવસ હું બેઠો હતો ત્યારે મેં જોયું બહારના ટેમ્પરેચર કરતાં વૃક્ષોનું ટેમ્પરેચર એટલું બધું નીચું હોય છે કે આઠથી દસ, ત્રણથી દસ ડિગ્રી સુધીનું સેલ્સિયસ તાપમાન નીચું લાવી શકે છે એક વૃક્ષ. તો આ ચોમાસામાં તમે પણ એક વૃક્ષ અવશ્ય વાવજો. આ છે સિંદૂર. ભગવાન હનુમાનજીને ચડે છે સિંદૂર. હિન્દુ શાસ્ત્રમાં તેનું મહત્વનું છે. લગભગ દાંતા વિસ્તાર છોડીને બનાસકાંઠા વિસ્તારની અંદર સિંદૂર જોવા મળતો નથી, ભાગ્યે જ દાંતાની અંદર જોવા મળે છે. તો અમારા વનની અંદર, મારા ગામના વનની અંદર સિંદૂર પણ તમને જોવા મળી જશે. કરેણ છે, બોરસલી છે, દરેક પ્રકારના ટોટલ ત્રેપન પ્રકારના વૃક્ષો અને છોડ છે. તેની અંદરથી ચાળીસ પ્રકારના વૃક્ષો છે અને તેની અંદરથી પોત્રીસ પ્રકારના વૃક્ષોનું મહત્વ અનેરું રહેલું છે. ઉમરો છે, લીમડો છે, આંબલી છે, ગુંદો છે, તમામ વૃક્ષો છે. નાના બાળકો માટે હિંચકા પણ મૂકેલા છે. શીતળા માતાનું મંદિર છે, ત્યાં પણ જોઈશું. અને ત્યાં અહીં વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખેલો હતો. આંબા પણ છે.
મંદિરની જ્યારે પણ તમે મંદિરે દર્શન કરવા આવો ત્યારે આ મંદિરની અવશ્ય મુલાકાત લેજો. મંદિરના પ્રાંગણમાં જ હિંચકા છે, બેસવા માટે બાંકડા મૂકેલા છે, તો અવશ્ય મુલાકાત કરજો. અમારા વન વિશેનો તમારો અભિપ્રાય અવશ્ય જણાવજો. શક્ય હશે તો વૃક્ષો વિડીયો વધારે લાંબો નહીં બનાવીએ, અહીં જ પૂરો કરશું. અને ક્યારેક શક્ય હશે તો તમને આખું વન બતાવશું. તમે એક વખત અવશ્ય મુલાકાત કરજો, પ્રકૃતિનું જતન કરજો. અને સેજલબેનની પ્રેરણાથી કે એક અધિકારી જો ધારે તો કેટલું બધું કાર્ય કરી શકે. ઈમાનદાર અધિકારી, ભારત દેશના દરેક અધિકારી તેમના કાર્યક્ષેત્રની અંદર જો તેમની પૂરી લગનથી મહેનત કરશે તો ચોક્કસ સફળ થશે. તો એવા બેનનો પણ આભાર. અને તમે પણ તેમનાથી પ્રેરણા લઈને આ ચોમાસાની અંદર એક વૃક્ષ અવશ્ય વાવજો. મંદિર આ જે વન છે તેની અંદર થોડો હિસ્સો બાકી છે ક્યાંક ક્યાંક. તમે પણ આ વનની મુલાકાતે આવો તો ત્યાં વૃક્ષો છે જ, અથવા તો તમે કોઈ છોડ કે વૃક્ષ લઈને આવવા માંગતા હો તો પણ લઈને આવી શકો છો, કે જેનું કંઈક મહત્ત્વ હોય તો નર્સરીથી એક વૃક્ષ અવશ્ય લાવજો. ત્યાં વૃક્ષ રોપીને તમારું જે નામ છે તે પણ તમે ત્યાં રાખી શકો છો. અમારા વ્યક્તિ જે વન વિભાગના ત્યાં રાખેલા છે તે તમારા વૃક્ષોને અવશ્ય સિંચન કરશે અને તેમને પાણી રોપશે. અને તમે જ્યારે પણ આવશો મુલાકાતે ત્યારે કહી શકશો કે ના, અમે પણ એક વૃક્ષ વાવ્યું હતું. તો આભાર. આંબાના પણ છોડ છે. અમારા બનાસની ખેતી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ જરૂર કરો. તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે જે જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનાર તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને તમારા મોબાઈલની અંદર.